બારોઇ_રોડ_તાલુકા_પંચાયત_કચેરી પાસે અસામાજિક તત્વો દ્વારા કરાયું નુકશાન, આ આપણી જ મિલકત છે તેનું જતન કરીએ: પ્રણવભાઈ જોશી. મુન્દ્રા ખાતે તાજેતરમાં બારોઈ રોડ ગૌરવ પથનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ રોડની બંને બાજુ વૃક્ષો વાવી બેન્ચીસ મૂકવામાં આવ્યા છે, જે ભવિષ્યમાં લોકોની સુખાકારી માટે છે. પણ હાલમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા વૃક્ષોની ગ્રીલ ફગાવી બેન્ચીસ અને ઇન્ટરલોકને નુકસાન કરવામાં આવ્યો છે. આ બાબતે મુન્દ્રા શહેર ભાજપના માજી પ્રમુખ પ્રણવભાઈ જોશીએ જનતાને અપીલ કરી છે કે આ આપણી મિલકત છે તેનું જતન કરીએ. આ વૃક્ષો અને બેન્ચીસ તથા ઇન્ટરલોક આવનારા સમયમાં આપણી જ સુખાકારી બનશે અને આ આપણી જ મિલકત છે જેને નુકસાન કરવાથી આપણો પોતાનો જ નુકસાન કરી રહ્યા છીએ. Shiraj Malek, News eleven Gujarat, Mundra, Kutch.
સૌપ્રથમ તો આપના માધ્યમ દ્વારા હું મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સૌ નગરજનોને ખાસ વિનંતી કરું છું કે આપણે સૌ આપણા ગ્રામ પ્રત્યે ચોક્કસપણે પ્રેમ કરીએ જ છીએ, પણ છતાંય અમુક એવા વ્યક્તિઓ છે એને હું ખાસ નમ્ર હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે આટલું સારું બારોઈ રોડ બનાવ્યું છે. આપણે આ બારોઈ રોડ ઉપર રાતની બધાએ મહેનત કરી છે, બધા આટલા આ બારોઈ રોડના વિડીયો પણ બનાવે છે અને એક આનંદ અનુભવે છે. પોતાના ગામની અંદર આવું સારું કામ છે, થયું છે, તો એનો અંદર બધા દરેક નાગરિકો એનો આનંદ લે છે. પણ જ્યારે આ પરિસ્થિતિ જોઈએ છીએ ત્યારે અમને પણ દુઃખ થાય છે કે આટલી મહેનત સાથે આ બનાવેલું છે ને કોઈક એવા વ્યક્તિઓ દ્વારા વારંવાર આ બીજી વખત અમે ઊભું કરેલું છે. આના પહેલા પણ આ ઝાડ છે, ઝાડાઓ છે, ઉખેડી જાય છે, ક્યાંક બાકડા ઉખેડે, અહીંયા થૂકો ફેંકે છે. એટલે આ સૌને વિનંતી છે કે આપણું છે અને આપણે જ વાપરવાનું છે, પણ સારી રીતે વાપરી. આવું નુકસાન કરવાથી આ શું ફાયદો થશે? આ નુકસાન કરવાથી આપણી ક્યાંક કોઈક અમુક એવા તત્વો છે, વિકૃત માનસિકતા વાળા તત્વો છે, એમને ખાસ વિનંતી છે કે આપણું ગામ છે તો આ બધા આપણે સાચવીને આને વાપરીએ. આવી રીતના નુકસાન કરવું, ઝાડવાઓને નુકસાન કરવું, આને બધું કાઢી નાખવું, આનાથી આપણે શું સાબિત કરવા માંગીએ છીએ? અત્યારે મુન્દ્રા બારોઈ નગરપાલિકા અને સૌ નગરજનો પ્રયત્નોથી આવું સારા સારા કામો થાય છે, સારા રોડ રસ્તાઓ બને છે અને હજી પણ અમારી ગણતરી છે કે મુન્દ્રાની અંદર ખૂબ સારા કામો થાય અને મુન્દ્રા પણ ખૂબ આગળ અને વિકસિત થાય. આપણે બધાનું ગામ છે, આપણે બધા એના ગર્વ અનુભવવો જોઈએ. એની બદલી આવું નુકસાન કરવું આપણા માટે ક્યાંય યોગ્ય નથી. અહીં બાજુમાં ભાઈ છે, ત્યારબાદ આ ભાઈ છે, આમણે પણ લગભગ નહીં હોય તો અહીંયા ધ્યાન પણ રાખે છે ત્રણ થી ચાર વખત. એમનું પણ એવું કેવું કેવું છે કે ભાઈ ત્રણ થી ચાર વખત અમે પણ આ ઊભા કર્યા છે, મને પણ બે વખત હું આવી ઊભો છું. વારંવાર આપણે આને ઊભો કરીએ, ઝાડવા કરીએ અને આવીને ઉખેડી જાય છે, નુકસાનો કરે છે, થૂકો ફેંકવી, આ આ બ્લોક ક્યાંક કાઢવા, આ આ આ બધું આપણને શોભામાન નથી. સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આપણું ગામ છે, આપણું છે, આપણે ખૂબ સારી રીતે એને સાચવીએ, એની જાળવણી કરીએ, એ જ વિનંતી છે સૌને.